નમસ્તે બાળમિત્રો, કેમ છો? મજામાં? શ્રી CKG Primary School, ધોરણ એક. આજે આપણે ગણિત સ્વાધ્યાય પોથીમાં આગળ શીખીશું પાઠ ચાર, બાદબાકી. બાળમિત્રો, બાદબાકી એટલે શું એ તમને ખ્યાલ જ છે કે પહેલાં જે સંખ્યા આપેલ હોય તેમાંથી બીજી સંખ્યા જે આપી હોય એ બાદ કરવાની, ઘટાડવાની. પાના નંબર ત્યાસી ઉપર તમે જોઈ શકો છો કે પેલું ચિત્ર છે તેમાં ત્રણ ચકલી છે, પછી તેમાંથી બે ચકલી ઉડી ગઈ, તો ત્રણમાંથી બે બાદ કરીએ એટલે કેટલા વધે બાળકો? એક. ત્યાર પછી છે ત્રણ દેડકા હતા, ત્રણ દેડકામાંથી એક દેડકો પાણીમાં ગયો, એટલે કેટલા દેડકા વધ્યા? તો કે બે દેડકા વધ્યા. ત્રણમાંથી એક બાદ કર્યો એટલે બે. ત્યાર પછી છે છ જગ હતા, છ જગમાંથી ચાર જગ તૂટી ગયા. હવે ચારમાં સોરી છમાંથી ચાર બાદ કરીએ એટલે કેટલા વધે બાળકો? બે. ત્યાર પછીનું ચિત્ર છે કે એક છોકરી છે, તેના હાથમાં કેટલા ફૂલ છે? તો કે પાંચ ફૂલ છે. પાંચ ફૂલમાંથી બે ફૂલ બીજી છોકરીને તે આપી દે છે, એટલે પાંચમાંથી બે બાદ કરવાના છે, એટલે પાંચમાંથી બે બાદ કરીએ એટલે કેટલા વધે? તો કે ત્રણ વધે. ત્યાર પછી છે નવ પાંદ હતા, નવ પાંદમાંથી ચાર પાંદ છે એ પડી ગયા, ખરી ગયા. હવે નવમાંથી ચાર બાદ કરો એટલે કેટલા વધે? તો કે પાંચ વધે. તે તમે ચિત્રમાં જોઈ શકો છો. હવે ત્યાર પછીનું પેજ. ત્યારબાદ પાના નંબર ચોર્યાસી ઉપર અલગ અલગ ચિત્ર આપેલા છે અને તેમાંથી તે બાદ પણ કરેલા છે. જોઈએ આપણે, જો પેલું ચિત્ર છે તે બે દડા છે, બે દડામાંથી એક દડાને બાદ કરેલ છે, એટલે બેમાંથી એક બાદ કરી એટલે કેટલા વધે? તો કે એક વધે. ત્યાર પછીનું ચિત્ર છે કે કેરી આપેલ છે. કેરી કેટલી છે ગણો જોઈએ બાળકો. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો પાંચમાં પાંચ પાંચમાંથી કેટલી કેરી બાદ કરેલ છે? તો કે એક. હવે કેટલી કેરી વધી ગણો જોઈએ બાળકો. એક, બે, ત્રણ અને ચાર. તો ત્યાં શું લખવાનું? ચાર. તેની સામે તે જ રકમની ઊભી બાદબાકી આપેલ છે, તેમાં પણ ચાર લખવાનું. ત્યાર પછી તેની સામે છે દીવડાનું ચિત્ર આપેલ છે. દીવડા બહુ ગમે ને, તો દીવડાનું ચિત્ર આપેલ છે. કેટલા દીવડા છે? તો કે પાંચ દીવડા છે. પાંચમાંથી કેટલા દીવડા બાદ કરેલ છે? તો કે બે દીવડા બાદ કરેલ છે. પાંચમાંથી બે બાદ કરો તો કેટલા વધે? તો કે ત્રણ વધે. તો ત્રણ લખો અહીં.
અહીં પણ ત્રણ લખો. ત્યાર પછી છે કપનું ચિત્ર. ચાર કપ આપેલા છે. ચારમાંથી કેટલા બાદ કરેલ છે? તો કે બે. હવે ચારમાંથી બે બાદ કરીએ એટલે કેટલા વધે? તો કે બે વધે. અહીં બે લખો, અહીં પણ બે લખો. ત્યાર પછી ગુલ્ફીનું ચિત્ર આપેલ છે. કેટલી ગુલ્ફી છે? તો કે ત્રણ. ત્રણમાંથી બે બાદ કરેલ છે, કેટલી વધે? કે એક. અહીં પણ એક લખો. ત્રણમાંથી બે બાદ કરીએ એટલે એક વધે. ત્યાર પછીનું ચિત્ર છે દડાનું છે. હવે કેટલા દડા આપેલા છે? તો કે પાંચ દડા. પાંચમાંથી બાદ કેટલા કરેલ છે? તો કે ત્રણ. હવે પાંચમાંથી ત્રણ બાદ કરો એટલે કેટલા વધે? તો કે બે. તમે તે ચિત્રમાં જોઈ શકો છો. અહીં લખો બે. અહીં પણ પાંચમાંથી ત્રણ બાદ કરેલ છે એટલે બે લખો. ત્યાર પછી છત્રીનું ચિત્ર છે. તો કેટલી છત્રી આપેલ છે? તો કે ચાર આપેલ છે. ચારમાંથી કેટલી બાદ કરેલ? તો કે ત્રણ. હવે ચારમાંથી ત્રણ બાદ કરો એટલે કેટલા વધે? કે એક. એક. અહીં પણ ચારમાંથી ત્રણ બાદ કરવાના છે તો કેટલા વધે? એક. ત્રણ ડુંગળી આપેલ છે. ત્રણમાંથી કેટલી બાદ કરવાની છે? તો કે એક કરવાની છે. ત્રણમાંથી એક બાદ કરીએ એટલે કેટલા વધે? તો કે બે વધે. અહીં બે લખો. અહીં પણ ત્રણમાંથી એક બાદ કરવાનું છે તો અહીં પણ બે લખો. ત્યાર પછી પાના નંબર પંચ્યાસી, તેમાં જુઓ તમે કે પહેલાં ચકલીનું ચિત્ર આપેલ છે. કેટલી ચકલી છે પહેલાંમાં? તો કે છ છે. તેમાંથી એક બાદ કરેલ છે એટલે કેટલી વધે? છમાંથી એક બાદ કરો એટલે કેટલી વધે? તો કે પાંચ. આમાં એક અલગ ચકલી દોરેલ છે, પણ જો તોય તમને ન સમજાય તો તમારે શું કરવાનું કે જે પેલા ચિત્રમાં ચકલી આપેલ છે એમાં તમે એકમાં લીટો કરી નાખો અને પછી તમે ગણો કે એક, બે, ત્રણ, ચાર અને પાંચ, તો પણ તમને જવાબ આવડી જાય. અહીં લખો પાંચ. ત્યાર પછી કુકરનું ચિત્ર છે. કેટલા કુકર છે? તો કે આઠ છે. ગણો જો મારી સાથે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. આઠમાંથી કેટલા કુકર બાદ કરેલ છે? બીજા ચિત્રમાં કેટલા કુકર છે? તો કે ચાર. તો તમને જો એમને એમ ખબર ન પડે તો શું કરવાનું? ચાર કુકરમાં લીટા કરી નાખવાના. અને હવે કેટલા કુકર વધ્યા? ગણો જો મારી સાથે, એક, બે, ત્રણ ને ચાર. તો અહીં જવાબમાં શું આવે? ચાર. ત્યાર પછી તેની સામે સાત દડા છે. સાતમાંથી બે દડા બાદ કરેલ છે તો હવે કેટલા વધે? તો કે પાંચ વધે. અહીં લખો પાંચ. ત્યારબાદ કેટલા કબૂતર છે બાળકો? પાંચ. પાંચમાંથી કેટલા બાદ કરેલ છે? તો કે ત્રણ. હવે પાંચમાંથી ત્રણ બાદ કરીએ એટલે કેટલા વધે? તો કે બે વધે. અહીં બે લખો.
ત્યાર પછી દેડકાનું ચિત્ર છે. કેટલા દેડકા આપેલા છે? ચાર. ચારમાંથી કેટલા બાદ કરવાના? ત્રણ. હવે ચારમાંથી ત્રણ બાદ કરીએ એટલે કેટલા વધે? તો કે એક વધે. અહીં એક લખો. ત્યારબાદ જમરૂખ. કેટલા જમરૂખ છે? સાત. સાતમાંથી કેટલા બાદ કરવાના? ત્રણ. હવે તો કેટલા વધે? કે ચાર વધે. અહીં ચાર કરો. ત્યાર પછી તેની સામે છે નવ કપ આપેલા છે. નવમાંથી કેટલા બાદ કરવાના? કે સાત કરવાના. નવમાંથી સાત બાદ કરો એટલે કેટલા વધે? કે બે વધે. અહીં બે લખો. ત્યાર પછી સફરજન. તો કેટલા સફરજન આપેલા છે? છ. છમાંથી બે બાદ કરવાના એટલે કેટલા વધે? તો કે ચાર વધે, તો ચાર લખો. ત્યાર પછીના ચિત્રમાં નવ કાતર આપેલી છે. નવ કાતરમાંથી પાંચ કાતરને બાદ કરેલી છે. હવે નવમાંથી પાંચ બાદ કરીએ એટલે કેટલા વધે બાળકો? હા, વેરી ગુડ, આવડી ગયું ને? ચાર વધે, તો અહીં ચાર લખો. ત્યારબાદ તેની સામે છે બિલાડીના ટોપ. હવે કેટલા આપેલા છે? તો કે આઠ. હવે આઠમાંથી કેટલા બાદ કરવાના? છ. હવે છ બાદ કરો એટલે કેટલા વધે? તો કે બે વધે. અહીં બે લખો. હવે પાના નંબર છ્યાસી ઉપર જોઈએ. તમે તેમાં જોઈ શકો છો કે એક ડાળી ઉપર ત્રણ ચકલી બેઠેલી છે. તેની બાજુની ડાળી ઉપરમાંથી એક ચકલી ઉડી જાય છે. ત્રણમાંથી એક બાદ થઈ જાય છે એટલે કેટલી વધે? તો કે બે વધે. તે તમે ચિત્રમાં જુઓ છો કે કયા ચિત્રમાં? ત્રીજા ચિત્રમાં બે ચકલી ડાળી ઉપર બેઠી છે. હવે તે ડાળીમાંથી ફરી એક ચકલી ઉડી જાય છે, તો તેના પછીના ચિત્રમાં કેટલા ડાળી ઉપર કેટલી ચકલી વધે છે? તો કે એક. હવે એ ચકલી પણ ઉડી જાય છે, તો કેટલી ચકલી વધે ડાળી ઉપર? કંઈ જ ન વધે. પહેલાં ત્રણ હતી, ત્રણમાંથી એક ઉડી એટલે બે વધી, બેમાંથી એક ઉડી એટલે એક વધી, અને એ એક હતી એ પણ ઉડી ગઈ. હવે ડાળી પર એક પણ ચકલી નથી. તે તમે ચિત્રમાં જોઈ શકો છો. એટલે કે ત્રણમાંથી એક બાદ કર્યા એટલે બે વધ્યા, બેમાંથી એક બાદ કરીએ એટલે એક વધે, અને એકમાંથી એક બાદ કરીએ એટલે ઝીરો વધે. હવે ત્યાર પછીનું ચિત્ર છે ઝાડ પર કેટલા કબૂતર છે? જુઓ, તમે જોઈ શકો છો કે ઝાડ પર પાંચ કબૂતર છે અને પાંચે પાંચ કબૂતર ઉડી ગયા, એટલે કે પાંચમાંથી પાંચ બાદ થયા એટલે કેટલા વધ્યા? તો કે ઝીરો થયા. ત્યાર પછીનું જે ચિત્ર છે તેમાં એક ટ્રે છે. હવે એ ટ્રેમાં કેટલા કપ દેખાય છે? તો કે ત્રણ તમને કપ દેખાય છે ને? હવે એ ટ્રે એક છોકરી લઈને જાય છે ને તેના હાથમાંથી તે ટ્રે છે એ પડી જાય છે. એટલે પછી ટ્રેમાં કેટલા કપ વધે છે? તો કે કંઈ જ નથી વધતું, કારણ કે તે ટ્રે પડી જાય છે, બધા કપ તૂટી જાય છે. બાળ મિત્રો, તમે આમાં સમજી ગયા કે બાદબાકીમાં એક સરખી સંખ્યા હોય, બાદબાકીમાં એક સરખી સંખ્યા હોય તો એમાં ઝીરો જવાબ આવે. એટલે કે પાંચમાંથી પાંચ બાદ કરીએ તો પણ ઝીરો થાય, એકમાંથી એક બાદ કરીએ તો પણ ઝીરો થાય, ત્રણમાંથી ત્રણ બાદ કરીએ તો એ પણ ઝીરો થાય.
હવે ત્યાર પછી નીચે આપણે જોઈએ કે એક ઝાડ હતું, તેની પાસે ત્રણ બિલાડી છે ઝાડ પાસે. હવે પહેલાંમાં લખો ત્રણ. ત્રણમાંથી એક બિલાડી જતી રહી છે, એટલે બીજા ચિત્રમાં કેટલી બિલાડી રહી? તો કે બે, એટલે કે ત્રણમાંથી એક બાદ થઈ ગઈ. હવે તેના પછીના ચિત્રમાંથી બેમાંથી એક બિલાડી બાદ થઈ ગઈ, તો કેટલી જ બિલાડી વધી? તો કે એક. હવે એ પણ બિલાડી જતી રહી છે, તો એ ઝાડ પર એકે બિલાડી વધી નથી. ત્રણમાંથી એક બાદ થયા એટલે બે વધ્યા, બેમાંથી એક બાદ થયા એટલે એક વધ્યો, અને એકમાંથી એક બાદ કરીએ એટલે કંઈ જ વધે નહીં, એટલે કે ઝીરો વધ્યો. કંઈ જ ન વધે એટલે શું જવાબ લખવાનો આવે? ઝીરો. ત્યાર પછી પાના નંબર સત્યાસી ઉપર જોઈએ કે પહેલા ચિત્રમાં કેટલા ફુગા છે? તો કે ચાર. ચારમાંથી એક ફુગો ફૂટી ગયો એટલે કેટલા વધ્યા? તો કે ત્રણ વધ્યા. ત્રણ લખો. ત્રણમાંથી પણ એક ફુગો ફૂટી ગયો તો કેટલા વધે? બે. બેમાંથી પણ એક ફુગો ફૂટી ગયો એટલે કેટલા વધે? તો કે એક. અને એ ફુગો પણ ફૂટી ગયો એટલે શું વધે? તો કે કંઈ જ ન વધે. કંઈ જ ન વધે એટલે શું લખવાનું બાળકો? હા, ગુડ, ઝીરો લખવાનું. ચારમાંથી એક બાદ કરી એટલે ત્રણ, ત્રણમાંથી એક બાદ કરી એટલે બે, બેમાંથી એક બાદ કરી એટલે એક, અને એકમાંથી એક બાદ કરીએ એટલે ઝીરો. ત્યાર પછીનું ચિત્ર જોઈએ કે તેમાં ચાર સફરજન આપેલા છે, તે ચારે ચાર બાદ કરેલા છે. એટલે મેં તમને હમણાં જ સમજાવ્યું કે એક સરખી રકમ બાદ કરી એટલે શું જવાબ આવે? તો કે ઝીરો. એટલે શું જવાબ આવ્યો એમાં? ઝીરો. ત્યાર પછી પાંચ ફુગા છે ને પાંચે પાંચ ફુગા બાદ કરેલા છે, એટલે પાંચમાંથી પાંચ બાદ કરીએ એટલે શું આવે? ઝીરો. એ ઝીરો લખો. હવે તેની સામે જ તમે જુઓ કે ત્રણ બિલાડી આપેલી છે ને ત્રણમાંથી ત્રણ બાદ કરેલ છે એટલે શું આવે? ઝીરો. હવે એક બતક છે અને એ બાદ કરેલ છે એટલે એકમાંથી ને એક બાદ કરેલ છે એટલે શું જવાબ આવે? તો કે ઝીરો. અહીં ઝીરો લખો. ત્યાર પછી દેડકાનું ચિત્ર આપેલ છે, ત્રણ દેડકા છે અને તે ત્રણમાંથી ત્રણ બાદ કરેલ છે એટલે શું જવાબ આવે? કે ઝીરો. અહીં ઝીરો લખો. ત્યારબાદ પક્ષીનું ચિત્ર જે આપેલ છે તેમાં કેટલા પક્ષી છે? તો કે પાંચ. હવે પાંચમાંથી પાંચ બાદ કરી એટલે શું જવાબ આવે? તો કે ઝીરો. અહીં ઝીરો લખો. ત્યાર પછી પાના નંબર અઠ્યાસી ઉપર જોઈએ. બાદ બાકી આપણે ખાલી સમજવાની જ છે. તમે જોઈ શકો છો કે પહેલાં સ્ટાર આપેલા છે. કેટલા સ્ટાર છે? તો કે છ. એમાં પહેલાંમાં છ સ્ટાર એમને એમ છે. ત્યાર પછી છમાંથી એક બાદ કરેલ એટલે પાંચ, એમાંથી બે બાદ કરીએ એટલે ચાર, છમાંથી ત્રણ બાદ કરીએ એટલે ત્રણ, છમાંથી ચાર બાદ કરીએ એટલે બે, છમાંથી પાંચ બાદ કરીએ એટલે એક અને છમાંથી છ બાદ કરીએ એટલે ઝીરો. આ રીતે હવે તમને ખબર પડી ગઈ હશે કે કેવી રીતે બાદ કરવાના અને કેવી રીતે શું જવાબ આવ્યો.
હવે પાના નંબર નેવ્યાસી ઉપર જોઈએ તો એમાં બાદબાકી બંને બાજુ કરવાની છે અને જોડકા પણ જોડવાના છે. વચ્ચે જે રાઉન્ડમાં આપેલા છે તે જવાબ છે, તેની સાથે બંને બાજુ બાદબાકી કરીને જોડકા જોડવાના છે, બંને બાજુ જોડવાના છે. તમે જોઈ શકો છો કે આઠ ઓછા બે એટલે આઠમાંથી બે બાદ કરીએ એટલે છ વધે, એટલે તમે જોઈ શકો છો કે એમાં છ સાથે જોડકું જોઈન્ટ કરેલ છે. હવે તેની સામેની બાજુ જોઈએ, નીચે નવ ઓછા ત્રણ, હવે નવમાંથી ત્રણ બાદ કરીએ તો પણ છ જવાબ આવે, તો એ પણ છ સાથે જોડેલ છે. હવે તેની નીચે છે નવ ઓછા છ, એટલે નવમાંથી છ બાદ કરીએ એટલે શું આવે જવાબ? તો કે ત્રણ. તો તમે ભૂલી ન જાઓ ને એટલા માટે બાળ મિત્રો અહીં પહેલાં તમારે ત્રણ લખી લેવા આ રીતે, અને પછી એને ત્રણ સાથે જોડકું જોડવાનું. અને બાળ મિત્રો સ્કેલથી જ જોડકા જોડવાના. હવે નવ ઓછા પાંચ, હવે નવમાંથી પાંચ બાદ કરીએ એટલે શું જવાબ આવે? તો કે ચાર આવે. અહીં ચાર લખો અને ચાર સાથે જોડકું જોડી લેવાનું. તો આ રીતે બંને બાજુ તમારે જોડકા જોડવાના અને આ જોડકા તમારે પૂરા કરવાના રહેશે. ત્યારબાદ પાના નંબર નેવું પર તમે જોઈ શકો છો કે રાઉન્ડ આપેલા છે, એટલે કે ગોળ આપેલા છે અને તેના પર ચોકડી કરેલ છે, એટલે કે બાદ કરેલ છે. જો તમે જોઈ શકો છો કે પહેલાં છે એ પાંચ રાઉન્ડ છે, પાંચમાંથી ચાર પર ચોકડી કરેલ છે એટલે બાદ કરેલ છે. પાંચમાંથી ચાર બાદ કરીએ એટલે શું વધે? તો એક વધે, તેમાં એક લખેલો છે. અને આડી અને ઊભી બંને બાદ બાકી આપેલી છે, બંનેની રકમ એક સરખી જ છે. હવે ત્યાર પછી જોઈએ કે છ રાઉન્ડ આપેલ છે. હવે છમાંથી કેટલા બાદ કરેલ છે? તો કે બે બાદ કરેલ છે. તો કેટલા રાઉન્ડ એમનેમ વધેલ છે? ગણો જોઈ મારી સાથે, એક, બે, ત્રણ અને ચાર. તો અહીં ચાર લખો, ઊભી બાદ બાકીમાં પણ ચાર લખો. ત્યાર પછી નવ રાઉન્ડ આપેલ છે, નવમાંથી કેટલા બાદ કરેલ છે? પાંચ. પાંચ નવમાંથી પાંચ બાદ કરીએ એટલે શું જવાબ આવે? કે ચાર. અહીં ચાર લખો, અહીં પણ ચાર લખો. ત્યાર પછી છે પાંચ રાઉન્ડ આપેલ છે અને પાંચમાંથી પાંચ બાદ કરેલ છે. હવે પાંચમાંથી પાંચ બાદ કરીએ એટલે શું જવાબ આવે? તો કે ઝીરો. અહીં પણ પાંચમાંથી પાંચ બાદ કરીએ એટલે ઝીરો. ત્યાર પછી આઠ અને આઠમાંથી કેટલા બાદ કરેલ છે? તો કે સાત. હવે તમે જોઈ શકો છો કે આઠમાંથી સાત બાદ કરીએ એટલે કેટલા રાઉન્ડ એમનેમ રહે છે? તો કે એક. તો અહીં શું આવે જવાબમાં? હા, વેરી ગુડ, એક. તો અહીં એક લખવાના.
હવે ત્યાર પછી છે સાત રાઉન્ડ આપેલ છે. સાતમાંથી કેટલા બાદ કરેલ છે? તો કે એક. તો હવે સાતમાંથી એક બાદ કરીએ એટલે કેટલા વધે? ગણો જોઈ મારી સાથે, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. તો અહીં છ લખો, અહીં પણ છ લખો. તો બાળમિત્રો, આજે આપણે પાના નંબર નેવું સુધી જ કરીશું. હવે તમે સ્વાધ્યાય પોથીમાં પાના નંબર નેવું સુધી ખૂબ જ સારી રીતે પૂર્ણ કરેલ હશે. Okay, tata, bye bye, see you.